દિવ્યભાસ્કર ના પાટણ જીલ્લા બ્યુરોચીફ અને પત્રકાર એકતા પરિષદના લીગલ એડવાઇઝરે અંબાજી સેવા કેમ્પની મુલાકાત લીધી. હાલમાં જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળા પૂરજોશથી ચાલી રહ્યા છે, ત્યારે દૂર દૂરથી માઈ ભક્તોમાં રથડા લઈને પગપાળા ચાલીને અંબાજી માના દર્શન અર્થે વધારી રહ્યા છે, ત્યારે માર્ગો પણ જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. ત્યારે ભક્તોની રસ્તા પર સેવા કરવા મેડિકલ, આરામ, ભોજન, ચા નાસ્તો સાથે કેમ્પો પણ લાગી ગયા છે, ત્યારે માઈ ભક્તો પણ સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ પાલનપુર અંબાજી રોડ પર આવેલા જાલોદરા ગામ નજીક ધોરી ગામ પાટિયા પાસે મેડિકલ તથા મકાઈ અને સેવ મમરા અને ચા નાસ્તા માટે કેમ્પનું આયોજન કરેલ છે. ત્યારે રવિવારે દિવ્યભાસ્કરના પાટણ જિલ્લાના બ્યુરો ચીફ ચેતેશભાઈ રાવળ અને ગુજરાત રાજ્યના પત્રકાર એકતા પરિષદના લીગલ એડવાઇઝર મુકેશભાઈ પટેલ તેમજ પાટણ જિલ્લાના પત્રકાર અને સામાજિક આગેવાન દ્વારા ગોળા નજીક આવેલા વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા યોજાયેલ કેમ્પની મુલાકાત કરી હતી, જ્યાં કેમ્પના સંચાલિત અને પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા દ્વારા સ્વાગત કરી સન્માન કર્યું હતું. ત્યારે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત કરી હતી અને ત્યાં બંને મહાનુભાવોનું સન્માન કર્યું હતું. રિપોર્ટર નિખિલ જોશી, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.